અમેરિકાએ લગાવેલા સામે ભારતમાં ઉદ્યોગમાં કેવી અસર રાજકોટના સોની બજારના અંગે શું કહ્યું રાજકોટની સોની બજાર વિશ્વ વિખ્યાત છે બુલિયન પર ટેરિફ નથી લાગતું પડતું ભારતમાંથી દસ ટકાથી વધુ સોના દાગીના એક્સપોર્ટ થાય છે સોની દાગીનાનું એક્સપોર્ટ ઘટશે આજથી ટેરિફ લાગુ થઈ ગયું છે રાજકોટની સોની બજાર છે એ સોના ચાંદીનું મેન્યુફેક્ચરિંગ હબ ગણવામાં આવે છે રાજકોટની જ્વેલરી અને કલાકૃતિ આપણે જણાવો કે તેમાં બુલિયન ને પણ કોઈ પણ બી જાતનો ટેરિફ લાગુ પડતો નથી જ્વેલરી એક્સપોર્ટ પણ ટેરિફ જે છે એ લાગુ પડશે જેની સીધી અસર રાજકોટ તેમજ ભારતના લાખો જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગકારો અને કારીગરો ઉપર પડશે અ એમની રોજગારી પણ છીનવા અને પ્રશ્ન અહીં ઉભો થઈ રહ્યો છે કે આ લાખો કારીગરો છે બેરોજગાર થશે ભારત દેશ તથા અમેરિકા દેશ વચ્ચે જો આ ટેરિફ ને લઈને પ્રોપર એનું નિરાકરણ લાવી શકે તો બેસ્ટ રહેશે કેમ કે અમારી ઉદ્યોગકારો અને રોજગાર રોજગારો જે કારીગરો છે એમની છે ને રોટી છીનવાતા અટકશે આવી અમે નેશનલ એસોસિએશન દ્વારા પણ ભારત સરકારમાં માંગણી કરી છે કે આ જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગનો એક્સપોર્ટ આપણે કહીએ તો દસ થી પણ વધુ યુએસમાં એક્સપોર્ટ થાય છે તો એમને ધ્યાનમાં લઈ અને આમાં જે કઈ યોગ્ય નિરાકરણ વહેલા આવે તેવી અમારા નેશનલ એસોસિએશન દ્વારા પણ માંગણી કરવામાં આવે છે સાથે સાથે વાત કરીએ વડાપ્રધાન જે રીતના અડગ મનના છે એને લઈને શું કહેશો ચોક્કસ થી જો અમેરિકા સાથે વાતચીત દરમિયાન આનું યોગ્ય નિરાકરણ ન આવે તો ભારતીય નાગરિક હોવાના કારણે એ ભારતીયતા આપણે પણ ભૂલવી ન જોઈએ જે વડાપ્રધાન ની સાથે ઉભો રહી અને જો અમેરિકામાં યોગ્ય નિરાકરણ ન હોય તો અન્ય દેશો સાથે ભારત દેશ દ્વારા સોના ચાંદીના ઉદ્યોગકારોને લઈ અને અન્ય જેમ યુએઈ અને ઇન્ડિયા વચ્ચે એગ્રીમેન્ટ થયા છે યુકે સાથે ઇન્ડિયન એગ્રીમેન્ટ થયા છે એવા અન્ય દેશો સાથે પણ અમારી ઇન્ડસ્ટ્રીને લઈને એગ્રીમેન્ટ થાય અને એમાં છૂટછાટ મળે તો અમેરિકાનું જે એક્સપોર્ટ છે અન્ય દેશો તરફ ડાયવર્ટ કરી અને અમારું જે એક્સપોર્ટ ઇન્ડિયન એક્સપોર્ટ જે છે એ યથાવત્રી